દસ નવ બે હજાર પચીસ કાળા તલ લાઈવ ભાવ.
આ છ કટા સુપર.
આડત્રીસો હાલ. ઓગણચાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચાર હજાર દસ, વીસ, ત્રીસ, વીસ.
જોઈ લે, જોઈ લે, એમાં જવાબદારી બધા છ છ આવા જ નીકળશે.
ચાર હજાર ને વીસ રૂપિયા.
માલ છે એકડો.
ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકતાલીસો, એકતાલીસ.
સારું જાલ ગટું લેવું હોય તો રહી જાય. છ કટા, ત્રણ ઊભા અને ત્રણ આડા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પચાસ.
બહુ સારું છે, બહુ.
ચાલીસ, પચાસ.
હા,
એકતાલીસો ને પચાસ રૂપિયામાં રઘુવીર.
અહીંયા આવી આવો. એકતાલીસ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પચાસ પિચ્યાસી પિચ્યાસી નેવું પંચાણું ચોત્રીસો બે ચાર છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પિચ્યાસી પિચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો પાંત્રીસો પૂરા
ભાડું જોઈએ હજી આખો આ માલ તો જુઓ, હુકો હે હવા વગરનો.
પાંત્રીસો પાંત્રીસ પાંત્રીસ કરી નાખું.
હવા વગરનો માલ છે.
પાંત્રીસો રૂપિયામાં લખો ભાઈ રુદ્ર.
નેવું સોળ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા સોળ ત્રીસ સોળ ત્રીસ ચૌદ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર પિચોતેર ઇઠો એંસી બ્યાસી પિચ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું અઠ્ઠાણું સત્તર બે પાંચ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ અડત્રીસ સત્તર આડત્રીસ.
દસ નવ બે હજાર પચીસ લાઈવ ભાવ. ચાલો બાવીસ કટા અગિયાર કટા ખોલેલા પુરાવા સહિત.
બાર પચાસ પાંચ રીતે પિચો એસી પંચાવન નેવું પંચાણું તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પિચો સિત્તેર તેર સિત્તેર
એ મિતિયા લખી લેતો.
તો એસી બે ચોરા બ્યાસી એસી માં ભાઈ તેરસો ને એસી રૂપિયામાં આવે તો બનશે.
દસ નવ બે હજાર પચીસ સોયાબીનનો લાઈવ ભાવ.
એકતાલીસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન બાવન બાવન
લખી નાખો, લખી લખી નાખો, લખી નાખો. તો તો મુદ્દે છે.
ચોપન પંચાવન ચોપન ચોપન રૂપિયા.
આઠસો ને ચોપન રૂપિયા.
ત્રેપન ચોપન છપ્પન અઠાઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર
હું નહીં હો, અમને બેન નો આપતો. કેટલા થયા?
લાઈટ વાળો.
એક
છોતેર રૂપિયા.
ડંખ અને લીક છે. એક હજાર ને ઇઠોતેર ક્યાં છે? હજી હરાજી ચાલુ છે.
કઈ પેટી છે ભાઈ?
એક હજાર ને ઇઠોતેર રૂપિયા ડંખવાળું છે અને લિંક પણ છે. દસ નવ બે હજાર પચીસ સફેદ ચણા લાઈવ ભાવ.
નટિયાનું લેજો, નટિયાનું પેલા લે.
અગિયારસો ને પચીસ માં જાય છે એમ કહું તને. અગિયાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ અગિયાર પિસ્તાલીસ
અગિયારસો પિસ્તાલીસ જ ત્યાં ભાઈ છે.
અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠો એંસી ઇઠો ઇઠોતેર.
અગિયારસો ની માથે હાલે.
ત્રણ નાખ દે અઠાસી કર દે. હાલ નેવાસી. હવે ઉપર
હાલો, અગિયારસો નેવાસી થયા ભાઈ.
મારો લેજો, નકર ચણન ના લેજો.
સંજયભાઈ નાખો રઘુવીર.
અગિયારસો નેવું રૂપિયા ભાઈ.
પિચોતેર પંચાવન પચાસ ચોત્રીસ પાંચ દસ પંદર પચીસ પંદર. હાલો હાલો, ચોત્રીસ પંદર. હે ટાઈમ ચોત્રીસો ને પંદર રૂપિયામાં લખો રુદ્ર.
ઓલું એક લઈ લ્યો.
ભાઈ, આને ખોલો કોણ છે? હાલો, પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન બાર સાઠ બોતેર તોતેર
આમાં કારામાં
તેરસો ને ઇઠોતેર.
કારા તો કારા, ધોરા તો ધોરા છે.
નેવું એકાણું બાણું નેવું પંચાણું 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 માં લગભગ તેર પંચાણું.
આ તો મને દઈ દે ને, તારે શું કરવા કારા? પંચાણું નહીં કાઢી.